આણંદમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. આણંદના રહેવાસી કોટેશ્વર દવેએ પોતાની પત્ની સેજલ દવેની કરુણ હત્યા કરી દીધી છે. તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકીને પત્નીને મોતને ઘાટ ઉતાર્યા બાદ કોટેશ્વરે પોતે પણ આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો હતો. સમગ્ર ઘટનાની જાણ કોટેશ્વરે પોતે જ પોલીસને સો નંબર પર કોલ કરીને જાણકારી આપી હતી. વિદ્યાનગર પોલીસે ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક જે પતિ હતો ઇજાગ્રસ્ત તેને સારવાર અર્થે કરમસદ મેડિકલ ખાતે ખસેડવામાં આવ્યો છે. બીજી તરફે ડોક્ટર દ્વારા પત્નીને સ્થળ પર જ મૃત જાહેર કરાતા તેને પોસ્ટમોર્ટમ માટે પણ ખસેડવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે કયા કારણોસર પતિએ પોતાની પત્નીની હત્યા કરી છે તેને લઈને હજુ સુધી કોઈ ચોક્કસ કારણો બહાર આવી શક્યા નથી. વિદ્યાનગર પોલીસે સમગ્ર મામલે હત્યાનો ગુનો દાખલ કરીને પત્નીનું પોસ્ટમોર્ટમ માટેની તજવીજ હાથ ધરી છે. જ્યારે બીજી તરફે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસના ધમધમાટ પણ વિદ્યાનગર પોલીસે આરંભી દીધા છે.
હત્યા અને જે ઘટના બની છે, શું છે વિગત?
આજરોજ બપોરના સાડા ત્રણ વાગ્યાના સુમારે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી વિદ્યાનગર પોલીસને વર્દી મળેલ કે વિદ્યાનગર ટાઉનની હદમાં આવેલ ફેવરિટ હોટલમાં એક વ્યક્તિએ પોતાની પત્નીનું મર્ડર કરી અને ત્યાં પોતે અત્યારે હોટલના રૂમમાં જ છે. એ બાબતે વર્દી કરતા તાત્કાલિક વિદ્યાનગરના પીઆઈ ગોહિલ સાહેબ તેમના સ્ટાફના માણસો સાથે આવી હોટલના સ્ટાફને સાથે રાખી આ રૂમમાં જઈ અને રૂમ ખોલાવી ચેક કરતા કોટેશ્વર પ્રસાદ દવે નામના ઈસમે પોતાની પત્નીનું મર્ડર કરેલી હોવાની હકીકત જણાવેલી. પોતે પણ કોટેશ્વર પ્રસાદે પોતાની જાતે છરીથી પોતાના પેટમાં પણ હુમલો કરેલ હોય, જેથી તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી તેને શ્રીકૃષ્ણ જનરલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલો છે. મરણ મરણ જનાર પોતાની કોટેશ્વર પ્રસાદની પત્ની સેજલના સગાવાલાને જાણ કરી તેમને બોલાવી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરેલ છે.